સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગ પર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, સ્વચ્છતા અભિયાન પર સવાલ. વડોદરા, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચતા મુખ્ય માર્ગ પર હાલમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ડભોઈથી અકોટા સુધીના મુખ્ય સ્ટેટ હાઈવે પરના ડિવાઈડર પર ઉગી નીકળેલા અને માર્ગ માટે નુકસાનકારક બની રહેલા ઝાડોને કાપી હટાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. જોકે આ ઝાડોને હટાવ્યા બાદ તેનો કાપેલ કચરો અને ડાળીઓ રોડની બંને બાજુ ફેંકી દેવામાં આવતા પ્રવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. અધિકારીઓની બેદરકારી. સ્ટે ડભોઈ સ્ટેટ હાઈવેના અધિકારીઓ અને વન વિભાગ દ્વારા માર્ગના ડિવાઈડરની સાફ સફાઈ અને ઝાડીઓ દૂર કરવાની કામગીરીને લઈને પ્રવાસીઓ ખુશ હતા, પરંતુ આ ઝાડોને દૂર કર્યા બાદ તેનો જથ્થાબંધ કચરો તાત્કાલિક હટાવવાના બદલે રોડની સાઈડમાં જ છોડી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ માર્ગ મુખ્યત્વે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવાનો હોવાથી અહીં હજારો પ્રવાસીઓની અવરજવર રહે છે. આવા મહત્વના પ્રવાસી માર્ગની બંને તરફ ગંદકી અને કચરાના ઢગલા પડ્યા રહેતા પ્રવાસીઓને અસહ્ય દુર્ગંધ અને ખરાબ દ્રશ્યોનો સામનો કરવો પડે છે. સ્વચ્છ ગુજરાતના સૂત્ર પર સવાલ. એક તરફ સમગ્ર ગુજરાત અને દેશભરમાં સ્વચ્છતા અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે, ત્યારે બીજી તરફ સરદાર પટેલની વિશ્વવિખ્યાત પ્રતિમા તરફ દોરી જતા મુખ્ય માર્ગ પર જ આ પ્રકારે વૃક્ષોનું કટિંગ કર્યા બાદ તેનો કચરો ખુલ્લેઆમ ફેંકી દેવામાં આવતા તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. પ્રવાસીઓ માંગ કરી રહ્યા છે કે વન વિભાગ અને ડભોઈ સ્ટેટ હાઈવેના અધિકારીઓ તત્કાલ આ માર્ગ પર પડેલા કચરાના ઢગલાને અને ઝાડી ઝાંખરાઓને દૂર કરે, જેથી પ્રવાસીઓને સ્વચ્છ અને સુખદ વાતાવરણ મળી રહે અને સ્વચ્છ અભિયાન માત્ર કાગળ પર ન દેખાય.